તો મસ્ત મજાના gulab jambu બની ગયા છે. તમ મારા ભાભી ખાઈ જાવ તો ડાયરેક્ટ
જો કેટલા મસ્તીના હે. મને તો પણ હજી જગ્યા ન ખાઈ
<laughs> તો કે છે મારા. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં તો છો? થંબનેલમાં જોઈને ખબર પડી ગઈ છે એનો વીડીયો બનાવવાનો છે gulab jambu કેવી રીતે આપણે બનાવવા એ તમને આખા વિડીયોમાં પ્રોસેસ બતાવશું, બરાબર? તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો ચેનલને. તો મિત્રો છે ને આપણે છે ને હવે પ્રોસેસ ચાલુ કરી દઈએ gulab jambu બનાવવાની, બરાબર? તો વિડીયોમાં બની રહેજો. અને આ તમને દેખાય ને આ બધી સામગ્રી હું હું નાખવાનું હોય છે ને તમે વિડીયોમાં બની રહેજો. આ છે દૂધ, દૂધની અંદર આપણે થોડીક મોરસ નાખવાની, ખાંડ થોડીક નાખી દઈએ.
એટલે અંદર ગળું લાગે એમ.
હા, એટલે છે ને ગળું ગળું થઈ જાય દૂધ તો હે ને પહેલાં મોરસ નાખી દઈએ. આમાં મારા ભાભી નાખી દઈએ મોરસ પહેલાં. હાલો જલ્દીમાં જલ્દી નાખી દઈએ મોરસ, એટલે એનો મોરસ ઓગળતી થાય. નાખી દીધી મોરસ. ને હવે છે ને મારા ભાભી સોડસા આ છે મેંદાનો લોટ
આપણે જો પેલા વેલા બનાવીએ એટલે ઝાઝા નહીં બનાવવાનું,
જરીક એવો બનાવવાનો છે. આ છે પહેલી વહેલી બનાવી કે એટલે એને ભાઈ નક્કી ન કે કેવું થાય. આ છે મેંદાનો લોટ, બરાબર? હાલો તને ચાળી નાખીએ ફટાફટ.
બધા ખાય તો બીજી વાર લાટ બનાવીશું. નાખો
તો છે ને મેંદાનો લોટ આપણે સાળ નાખ્યો છે ને હવે ને સોટી કેમ થાય? હવે છે ને આપણે મેકોન છે એની પર ઓલું તવિયું છે એ મેકોન છે, પછી નાખવાનું ઘી. આ નાખી દીધું ઘી, થોડુંક નાખવાનું ભાઈ જેટલા બનાવે એટલું, બરાબર? હાલો ઘી નાખી દીધું આપણે.
આમાં લોટ ખાલી પલાળવાનો જ હોય જેવો તેવો.
તો હવે છે ને આપણે નાખી દેવાનો લોટ, એની અંદર ઘી જો ગરમ થઈ ગયું લ્યો. તો હવે જો આપણે નાખી દીધો લોટ મસ્ત મજાનો, જો એને મિક્સ કરી નાખવાનું. ઘી ગરમ થઈ ગયું છે,
આ ધીમા તાપે હે ને જેવો તેવો શેકી નાખવાનો ખાલી.
ધીમે ધીમે તાપ રાખવાનો અને શેકી નાખવાનો પેલા લોટને.
આમ પકડવું પડે નકર ઉડી જાય.
હાલે તમે પકડવો પડે ને પછી આ હે ને નાનું તવિયું કે ઉલલી જાય ભાવ. તો હવે છે ને પાંચથી પાંચથી સો મિનિટ છે ને ગરમ કરીને આમ મિક્સ કરવાનું હોય તો જો એ કામ ચાલુ હોય મારા ભાભીનું. પછી નાખવાનું છે આની અંદર આપણે દૂધ. અત્યારે તો મસ્ત મજાનું મિક્સ થઈ ગયું છે બધું, ઘી ને એવું બધું.
હાલો તો ઉતારીશ.
હાલો તો ઉતરી લેવાનું છે આપણે હવે. તો હવે છે ને મિત્રો આ જે લોટ છે ને આપણે એને મસ્ત મજાનો ઘીમાં મિક્સ કરીને ઉતારી લીધો છે. ઉતારીને પછી એને પાંચ દસ મિનિટ ઠરવા દેવો પડે, કેમ કે ને એમાં દૂધ નાખવાનું પછી હાથે હાથે આમ શું કહેવાય મિક્સ કરવાનું હોય દૂધ ને એવું બધું, તો એટલા માટે છે ને આને ઠરવા દેવો પડશે. તો આપણે ઘડીક ઠરવા દઈએ, વેટ કરીએ. ઉતરતા નહીં. આમાં મારે બેટા એને મોરસ છે ને ઓગળતી નહીં, બોલો, કેમ કે ગરમ દૂધને દૂધ છે ને ઠંડુ છે ને એટલા માટે મોરસ ઓગળતી નહીં. તો આપણે ઓગાળવા માટે બહુ મહેનત કરવી પડે. કેટલી વાર આમાં મિક્સ કર્યું હતું તો ઝીણી ઝીણી છે તો દેખાય તમને.
જરી છે જરી
લો આ ઝીણી ઝીણી હા મિક્સ કરવી પડે ને કે પછી gulab jambu આપણે ઓલા ગોટા બનાવીને એની અંદર કટકટ બોલે પછી. તો એને હાલો આ મિક્સ કરી નાખી દૂધ મસ્ત મજાનું, પછી નાખવાનું છે આપણે એની અંદર. તો હવે છે ને આપણે દૂધ બૂધ બધું લોટ બોટ ઠરી ગયો છે ને હવે તો એને આની અંદર દૂધ મિક્સ કરી દેવાનું છે, નામી દેવાનું છે. હાલો તો નામી જેવો ઝેટકીને.
આમાં કંઈક શેપ ને આવે થોડું.
હાલે આમાં કંઈક છે પણ આવતું નહીં એમ કે મારા ભાભી કસ્તર છે કીડી હે ભાઈ, કીડી મતલો નહીં, કીલી હે તીલી.
આ મોરસમાં હશે કીડી જરી જરી કે. જો તો હવે મિક્સ કરી દેવાનું હે.
હાલો તો નાખી દીધી દૂધ.
મિત્રો જો લોટ બોટ કંઈક મળી નાખ્યો છે, તો જો આવું કંઈક ગોંડલું મસ્ત મજાનું થઈ ગયું છે. જો તો હવે છે ને આને પછી શું કરવાની મને ખબર નહીં, તો વિડીયોમાં તમે બનાવી રહેજો તો તમને ખબર પડશે કેવી રીતે gulab jambu બનાવ્યા, બરોબર. ને માઇકો તમારી બેટાને દુનિયાની છે, તો પણ તમે બધાને માઇક ઉપર ધ્યાન ન દેતા, તો અને આની પર ધ્યાન દેજો, આની પર. અને હા, તો હવે જો મારા ભાભી છે ને મસ્ત મને ગોટિયું બોટિયું કંઈક બનાવે છે ને.
આપણે જવડી બનાવી એવડી, પછી નાની મોટી.
હા, એમ આપણે છે ને gulab jambu મતલબ આમ મીડિયમ મીડિયમ આમ બનાવવાનું તો ખાવાની મજા આવે, પછી મોટા મોટા હોય ને તો મજા ન આવે. તો મારા ભાભી જો ફટાફટ એને ગોટિયું બનાવી નાખે. આપણે તો હાથ બથારા હોય નહીં એટલે ને આપણે કંઈ બનાવ.
આ એ પાછું લાગે હો, ફાટતી જાય એમ જો.
હા, જો આમ જો ગોટિયું ને ફાટી જાય.
આમ લોટ આપણને સારો લાગે પણ આ હેકેલો હોય કે એટલે હેરખું ઓલું ન થાય.
મારે બેટું મેક બહુ આવે યાર, મેક ઉડાડવી પડશે બહુ જ.
બરાબર.
તો મિત્રો જો આપણે મસ્ત મને ગોટી બોટી કમ્પ્લીટ કરી નાખી છે, અંદર મેક માટે અમારે પણ કાંઈ વાંધો નહીં. તો હવે જો આપણે ગેસ પર ચાલુ કરી દીધો કમ્પ્લીટ, હવે મેં એકદમ તવ્યું, પછી મને એમાં નાખવાનું છે તેલ.
આમાં નાખી દેવાનું તેલ, કેમ કે આપણે થોડુંક એવું જ છે એટલે બધું થોડું થોડું જ જોઈએ, આમાં લાટ જોઈએ નહીં કાંઈ.
ને આ છે ને લાડ બનાવવાની, નકર પછી એને ભાવે નહીં પછી. તો હાલો મસ્ત તેલ બેલ નાખી દીધું છે, તો ઘડીક તેલ ગરમ થવા દઈ. તેલ આવી ગયું કે નથી આવી ગયું આપ ટ્રાય મારી લઈ. તો મારા ભાભી છે ને એક અંદર ગોટી નાખે છે, વાહ બી વાહ.
આવી ગયું જવો,
તો મારું બેટું તેલ આવી છે મસ્ત મજાનું. તો હાલો હે ને પડે બે ઘાણ કરવાની છે ને, બરોબર. એક ઘાણમાં છે ને આ બધી ગોળીઓ છે ને હામ છે નહીં, એટલા માટે છે
કેમ કે આપણું ઠામડું પાછું બહુ મોટું છે ને એટલે
એ વાત ઠામડું જરી કેવું છે એટલે. ને આમાં છે ને શું કે તવિયું છે ને જરી કેવું પડે ને ઝારો મારો બેટો મોટો છે જો, તો એને હામ તો કઈ નહીં બોલો, અંદર હામ તો નહીં બોલો. જો ઝારો હશે ને ઓલા તવિયા જેવડો છે જો. સારું કે આપણે એને શું કે બધી નાખી નહીં બધી.
આપણે બીજી વાર બનાવીશું ને તે લાટ બનાવીશું તો મોટું ઠામ લે,
હા તો ને આખલા બીજી વાર બનાવી હતી મોટો ઠામ લેશું ને લાટ બધી બનાવીશું. આ એને ભાઈ ગીળું હોય કે એટલે બહુ ભાવે નહીં, એટલા માટે થોડાક થોડાક બનાવે, બહુ ન બનાવે પીડ્યા રે પા.
આનો કલર બદલી જાય ને ત્યાં સુધી તળવા દેવાના.
અને આનો કલર બદલી જાય તો આવથી તળાવ દેવાના. એમ કે મારા ભાભી એને એને છે ને એને બહુ આવડે બધું આ બનાવતા gulab jambu ને એવું બધું.
મને તો ભાવે બહુ હો પાછા.
હા, મારા ભાભીને તો ભાવે જ બહુ બોલો. તો જો ફાઇનલ છે ને કલર જો લાલ થઈ ગયો હવે આવ, તો એને છે ને હવે તળે તળાઈ તો ગયા છે ને એને નાખી દેવાના ઓલી તપેલીમાં. હાલો દળ દળ દેખાના નાખી દીધા છે એની અંદર. ને આ બીજો છે બીજો ઘાણ, તો બીજેથી જલ્દી ફટાફટ નાખી દઈએ આપણે. તમારા મિત્રો શીખવા હોય ને તો વિડીયોમાં આખો વીડિયો જોજો તો આવડશે, બાકી નહીં આવડે. તો હવે છે ને આપણે બનાવવાની છે મોરસની સાહણી. મોરસની સાહણી બનાવવા માટે આપણે થોડુંક નાખવું પડશે પાણી,
પછી નાખી મોરસ,
પછી નાખવાની મોરસ. એમ કે મારા ભાભી મને તો ખબર નહીં પણ એને ખબર છે. તો હાલો પછી નાખી દઈએ થોડીક મોરસ.
હશે ને આપણે મોરસ નાખીને આને ગરમ થવા દઈએ ને આ લે ઓલી થઈ જાય, હા હું કે ઓગળી જાય ને ત્યાં સુધી સાણી કરવાની છે મસ્તની. તો પછી એને એને ઓલા gulab jambu છે ને એની અંદર નાખવાના, એટલે સાણી થઈ જાય ને પછી નાખવાનું. ફાઇનલી મિત્રો છે ને આપણે સાણી બાણી ગરમ થઈ ગઈ છે ને એની અંદર નાખી દેવાનું છે gulab jambu. ગુલાબ જાંબુને મારે બેટે ગોળીઓ છે તો gulab jambu બે નથી સારો, તો ફટાફટ છે ને ગોળીઓ નાખી દઈએ આપણે.
આ ઘડીક વાર રહેવા દઈએ તો હું મોરસ અંદર રહી જાય ને એમ
આને છે ને અંદર ઘડીક વાર છે ને રાવા દેવાના, પછી એને આ જે અંદર હોય ને એની અંદર મોરસ બોરસ બધી વહી જાય, ગેળા ગેળા થઈ જાય. તો હવે મિત્રો છે ને રેડી કમ્પ્લીટ gulab jambu છે ને gulab jambu મસ્ત મજાના બની ગયા છે.
બની ગયા ને મસ્ત.
જો કેમ એવા કે તમે ઓલા
આને થોડીક વાર છે ને ફ્રીજમાં મૂકી દેવાના એટલે વધારે ખાવાની મજા આવે.
આ ઘડીક વાર એને ફ્રીજમાં મેકી દેવાના, દસથી પંદર મિનિટ મેકી દેવાના, પછી એને ખાવાના, એટલે એને બહુ મજા આવશે. તો જો
હમણાં તો તગ્યા નકર સાખીને બતાવો પણ જો ધગ્યા જ.
મારા મારા ભાભીને તગે છે તો ભાઈ ગેસ ઉપર આપણે ગેસ બેન જ કર્યો છે, તો આવા મસ્ત મજાના બનાવ્યા છે. તો જો મસ્ત મજાના gulab jambu બની ગયા છે. તમ મારા ભાભી ખાઈ જાવ તો ડાયરેક્ટ
જો કેટલા મસ્તીના હે. મને તો પણ હજી ધગ્યા નકર ખાઈ રહ્યા.
ધગે છે મારા બેટા, ધગે છે ને ધગે ને ઠરે ને પછી આપણે ખાવાના છે. તો તમે બધા ઘેરે ટ્રાય મારજો કેવી રીતે gulab jambu બનાવે આખો વીડીયો.
આની સાણી જ મજા આવે એમ તો કેવી મસ્તીની હોય.
એમાં સાહણી ને મોરસની સાહણી તો ધગે મારું બેટું બહુ બહુ ધગે.
તગે તગે.
આ સાહણી ને પીવાની બહુ મજા આવે, બહુ પીતે ને કે પતળા થઈ જાવ મારી જેમ. તો જો આ મસ્ત મને gulab જામુન બનાવી નાખ્યા છે મારા ભાભી. મારા ભાભીને બહુ એક નંબર gulab જામુન આવડે. પછી ક્યારેક બીજી આઈટમ બનાવશું આપણે.
હા, નવી વસ્તુ બનાવીશું.
મિત્રો આપણે છે ને gulab jambu બનાવી નાખે છે. વીડિયો કેવો લાગે છે કોમેન્ટમાં કહી દેજો ને. હજી છે ને આપણે ખાવાના છે કેમ કે છે ને હજી તો ધગે છે ગજબના. તો તમે બધા છે ને કાંઈક ઘરે ટ્રાય મારજો, આવડી જ જાય. આમ તો આ હેલા જ છે, એકવાર જોઈ લો ને વીડિયો એટલે આવડી જાય. તો તમે બધે બનાવજો ઘરે. હજી હું બતાવું કેવા લાગે આમ ટેસ્ટમાં કેવા આવે, તો વિડીયોમાં બની રહેજો. હજી હજી તો આપણે પહેલાં તો મને લાગે અમારે પુરુષ બેન મુહૂર્ત કરી દે. બોલો મારા બાઈ જો લઈને ભાંગી નાખ્યું છે. તો
અસલ છે રસગુલ્લા લો.
એ મસ્ત મજાનો બની ગયો છે gulab જામુન. પુરુષ બેનને ખાવાને ખાવાને ગટે ગટે છે કોણ કોણ કરે એને એને ખાવે એને એમ કે રસગુલ્લા અડી નો દેવા. આ છે ને આની મોરસની સાહણી છે ને એક નંબર મજા આવે. આ સાહણી નહીં ને બહુ મજા આવે ખાવાની, કેટલા મસ્ત આવીને જો તો આપણે સાખ્યો ને.
હા તે દે અહીંયા હાલો અમારું ઓલે કે
તો હવે તમારે પુરુષ બેન જો મસ્ત મજાનો આમ ગુલાબ જામુન ખાય છે, મોરે તેને કીધું તો સારું કહેવાય. ગટે મજા આવે કે હમ હમ એમ કીધું, હમ હમ એમ કીધું, હમ હમ કે જેને મજા આવી ગઈ. જો આપણે છે એક gulab જામુન આની અંદર ભાંગી નાખ્યો છે, પછી આપણે સાખી કેવો લાગે એમ, બરોબર.
અમાર પૂર્વી બેન ને તો કઈ સારા લાગ્યા, બાકી બીજાને જેવા લાગે.
અમારે પુરુષ બેનને તો બહુ મજા આવી. હવે બીજા બધાને કેવા લાગે કોને ખબર, આપણે સાખી પછી ખબર પડે. હા હે ને મારું બેટું ધગે બહુ, આને સાઈડમાં મેલી દઈ, પુરુષ બેને ઢોળી નાખશે.
હાલો મારે હું કામ છે, હું જાઉં છું.
આપણે છે ને એક gulab જામુન લઈ જા સાઈડમાં આવી આવશે, કેમ કે છે ને ઓલી બાજુ અવાજ આવે છે બહુ, તો આપણે સાચી કેવું લાગે એમ.
એક નંબર યાર, બહુ મજા આવે યાર, બહુ એટલે બહુ વેરી ટેસ્ટ હોય યાર. શું કે વેરી ટેસ્ટ યાર. વાકઈ મેં ઇસકા સ્વાદ તો બહુ બઢિયા હે ભાઈ. તો તમે બધા ઘરે બનાવજો મોરસની સાણ છે ને મારી બેટી બહુ મજા આવે. તો આ વીડિયો કેવો લાગે છે કોમેન્ટમાં કહી દેજો. તમારે બધાને ખાવા હોય તો આવજો આપણે ઘરે, ક્યારેક બનાવીશું, એ બહુ મજા આવે. હા, તો મળીએ એક બીજા વિડીયોમાં. આ વખતે બધા મિત્રો બાય બાય. આવવાના રેસીપીને વીડિયો તમારે જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હલો બધા મિત્રો, બાય બાય.